રાજકોટ ભાવનગર હાઈવેની હાલત ખરાબ. તાલુકા પંચાયતના સદસ્યએ જિલ્લા કલેક્ટરની રજૂઆત કરી. એક માસમાં નિરાકરણ નહીં આવે તો રસ્તા રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી. રાજકોટ ભાવનગર હાઈવે અત્યંત ખરાબ હાલતમાં હોય તત્કાલ રોડ નવો અથવા મરામત કરવાની માંગણી સાથે તાલુકા પંચાયતના સદસ્ય નિશિતભાઈ બાબુભાઈ ખૂંટ દ્વારા કલેક્ટર પ્રભવ જોશીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં તેમણે જણાવ્યું છે કે રાજકોટ ભાવનગર હાઈવે રાજકોટથી આટકોટ સુધી અત્યંત ખરાબ હાલત હોય અને અવારનવાર અજાણ્યા વાહનો રસ્તા પર આવતા અચાનક ખાડાને કારણે એક્સિડન્ટમાં વધારો થયો છે અને છેલ્લા 2 વર્ષથી વારંવાર રજૂઆત કરતા એક જ જવાબ મળે છે કે રાજકોટ ભાવનગર હાઈવે રિસર્ફેસિંગના કામનું ટેન્ડર પ્રક્રિયામાં છે. આવા ઉડાવ જવાબ છેલ્લા 2 વર્ષથી સાંભળીએ છીએ. વારંવાર રજૂઆત કરતા હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી, તો આગામી દિવસોમાં એક મહિનામાં રોડનું યોગ્ય નિરાકરણ કરવામાં ન આવે તો રાજકોટથી આટકોટ સુધી પદયાત્રા અને જરૂર પડશે તો રોડ રોકો આંદોલન પણ કરવામાં આવશે. આ રજૂઆતમાં તાલુકા પંચાયતના સદસ્ય નિશિત ખૂંટ ઉપરાંત કસ્તુરબા ધામના સરપંચ ભાવેશ પીઠવા, તાલુકા પંચાયતના સદસ્ય વિજયભાઈ બોરડ, વલ્લભભાઈ રંગાણી સહિતના આગેવાનો જોડાયા હતા. ઉપેન્દ્ર તેરૈયા, ન્યૂઝ 9 ગુજરાતી, જસદણ.
નિશિત ખૂંટ, તાલુકા પંચાયત સદસ્ય, રાજકોટ કસ્તુરબા ધામ. રોજ 27/3/2025 ના રોજ અમે કલેક્ટર શ્રીને સૌરાષ્ટ્રના અતિ મહત્વ ગણાતા એવા રાજકોટ ભાવનગર હાઈવે કે જે અત્યંત ખરાબ હાલતમાં છે, એમાં રાજકોટથી આટકોટ સુધી તો સંપૂર્ણ ખાડા રાજ જ હોય એવું લાગે છે, બરોબર. અને છેલ્લા 2 વર્ષમાં રજૂઆત કરવા છતાં સરકાર દ્વારા યોગ્ય નિરાકરણ કરવામાં આવેલ નથી અને છેલ્લા 5 વર્ષ થયા જે રીસર્ફેસિંગનું કાર્ય થવું જોઈએ કામ એ પણ થયું નથી. અને છેલ્લા 2 વર્ષમાં એક્સિડન્ટના અત્યંત વધારા થયા છે, નાની મોટી લોકોને ઈજા થઈ છે અને છતાંય સરકાર શ્રી દંડમાં પડી છે. તમે હેલ્મેટ નથી પહેર્યું, તમે સીટ બેલ્ટ નથી બાંધ્યો, તો તમારી જવાબદારી આ ખાડા બુરવાની પણ આવે છે. જો હવે આ મહિના દિવસની અંદર ખાડા બુરવામાં નહીં આવે અને રીસર્ફેસિંગનું કાર્ય કામ ચાલુ કરવામાં નહીં આવે તો પદયાત્રાથી માંડીને રસ્તા રોકો સુધીનું અમે સરકારશ્રીને આંદોલન કરવા તૈયાર છીએ. સરકારશ્રી સામે યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો, અને આમાં કોઈ પણ કઈ થશે એની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે.
મારું નામ વિનોદભાઈ ઝાપડિયા, જસદણ તાલુકા મહામંત્રી. રાજકોટથી આટકોટ રોડ બહુ જ મોટા ખાડા પડી ગયા છે, રસ્તો હાવ બેકાર થઈ ગયો છે. આસીન દર્દીને રાજકોટ લઈ જવા હોય તો 2 કલાક થાય છે, કલાકનો રસ્તો છે તો 2 કલાક થાય છે. તો જ કઈ દર્દીને કઈ થઈ જાય રસ્તામાં તો જવાબદારી કોણ લે છે? જલ્દી તકે આ રોડ ચાલુ થઈ જાય, સારો બનાવવામાં આવે ને બનાવવામાં આવ્યો, ખાડા બુરવામાં આવ્યા, નકર બમ જેવા બનાવવામાં આવ્યા, એમાં દર્દીને લઈને જતા હોય તો બમ ફેંકી જાય છે. તો એ બમ છે ને હાવ લેવલ કરીને નવો રોડ બનાવે, એ તક જલ્દી તકે રિપેરિંગ કરે, બહુ સારું.